ભાઈબંધ હવાર વાળો હે. ભાઈબંધ, કેટલા ખાધા છે મંચુરિયન?
અત્યારે અડધી ડીશ લીધી છે.
હા.
અને હજી લેવા જવાનો વિચાર છે.
વિચાર નાખો ને ત્યાં સુધી બધા વિદ્યાર્થી બેઠા છે. આમાં તમે જોઈ નથી. ઓ જયદીપ.
જયદીપ, જયદીપ, જયદીપ. મેં હજી આ ખાવાનું ચાલુ કર્યું એટલે 50 જેટલા ખાઈ જશે.
હે, બસ તું હુઈ જાત ગોદડો ઓઢીને. ભાઈ, કેટલા મંચુરિયન ખાધા?
હજી તો શરૂ કર્યું હે.
સૌમ્યા તે
આમાં પેલા ખાધા ઈ નો ચાલુ કર્યું.
ચાલુ જ કર્યું હે. તે કેટલા ખાધા? એક ઉલાયરું. ક્યાં? આમાં ઉડી ગયો. બાળક, કેટલા મંચુરિયન ખાધા?
હજી અડધું ખાધું છે.
અડધું. સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશે. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. અત્યારે જો નાઇટનો વ્યૂ છે, તો તમે જ કહીએ હું કામે વ્લોગ બનાવતા હશો, પણ હાલો હું કહી દઉં, આજે જમવાની અંદર મંચુરિયન છે. ચાલો બધા વિદ્યાર્થી મંચુરિયન ખાય, ચાલો આપણે સીધા ત્યાં જ જઈએ. જમવાની અંદર તો ભાઈ ગરમા ગરમ મંચુરિયન છે. હા હા, મને આમ જોઈને પાણી આવી ગયા. પહેલાં મેં વ્લોગ બનાવી લો, પછી એને આપણે ખાઈ. ના, અહીંયા બધા ચશ્મા વાળા ખાઈ ગયા. બાળકને, બાળક, કેટલા મંચુરિયન ખાધા?
હજી અડધું ખાધું છે.
અડધું જ ખાધું. કેટલા ખાઈ? બે, ત્રણ, ચાર, બસ.
હા હે ને, એટલા ખાઈશ ને હજી એટલા લેવા જાય.
હમ. એટલી તારી તેવડ નહીં. જોવું જોવું હે મને ચેલેન્જ વાળું જોવું હે, જોઈ લે. તે કેટલા મંચુરિયન ખાધા?
હજી ખાવાનું ચાલુ કરું.
ખાવાનું ચાલુ કરું. બધા તે કેટલા ખાધા?
ઉલારવા જ માંડ્યો આવ્યો તો એને.
બે ખાઈ ગયો.
બે ત્રણ ખાઈ ગયા. લ્યો લ્યો. તે કેટલા ખાધા? એક ઉલાયરું. ક્યાં? આમાં ઉડી ગયો.
ઓલા ધ્રુવ તારા ઉપર વહી ગયું.
ધ્રુવ તારા ઉપર હોય. મોરી, તે કેટલા ખાધા?
એ તો બીજી વાર લેતો આવ્યો.
આખી ડીશ ભરેલી બે વાર.
એમ નહીં, આખી ડીશ ભરી હતી, બે જ વહીતા.
હા, આખી ડીશ ભરેલી બે જ વહીતા.
હા,
દિવ્યાંશ, તે કેટલા ખાધા? એક જ ખાધું. ખાજો તું તારે ઘટે તો તારા ભાઈબંધને કે લઈ આવી દે.
હવે તું બ્લોગ ઉતારીને ખાવા આવ્યો એટલે હું ખાઉં.
હા, મારા હાટુ રાખજો.
હા,
આપણે બે શરત તો મારી રહ્યા, પણ જો કે તું એટલા જ માન ખૂટાડી, મારા હાટું રાખજે.
હા, તું લઈ આવજે.
ના, લઈ આવી ને મારા માટે નથી ખાવા.
માં જો માં સુવિધા આપી.
એની સુવિધા મને નથી આપી, મારા માટે નથી.
હા હા, તો કાંઈ નહીં, તું બ્લોગ ઉતારતો હોય તો આમે હુઈ જાય.
હા, હોઈ જાય. કઈ પરીક્ષા નથી
એ તો ઘડીક વાર હુઈ જાય, રીડિંગ બેલ પડે એટલે વાંચવા
એવું છે. હા, તો તું ખાઈ લે.
આવે.
એ બધા દહમાં વાળા બેઠા, એને પૂછ્યા, આયુષભાઈ કેટલા મંચુરિયન ખાધા?
હજી તો શરૂ કર્યું હે.
સૌમ્યા તે
આમાં પેલા ખાધા ઈ નો ચાલુ કર્યું.
ચાલુ જ કર્યું હે. તે કેટલા ખાધા?
હા,
વાસુ બેઠો છો?
હજી તો બેઠો આવ્યો છે.
ઓની બાજી મોહનથાળ બૂચ મારી ગયો જસ પાસેથી.
તે કેટલા ખાધા? જસ પાસેથી મોહન તાર બૂચ મારી ગયો.
જયદીપ, જયદીપ, જયદીપ.
જયદીપ.
હજી આ ખાવાનું ચાલુ કર્યું એટલે 50 જેટલા ખાઈ જાય.
હે, બસ તું હુઈ જાત ગોદડો ઓઢીને. તે કેટલા ખાધા તમે?
ચાલુ કર્યું.
ચાલુ ગઈ તે
થોડાક હળવો રાખવો પડે ને, પેપર હે યાર કાલ ગુજરાતી.
એવું યાર.
હા.
તે કેટલા ખાધા?
હજી ચાલુ કર્યું.
વિદ્યાર્થી જમે. ભાઈબંધ, કેટલા ખાધા?
ચાલુ કર્યું હમણાં બે થાળી ખાઈ.
બે થાળી ખવાઈ જા, પછી હુઈ જાજો. બસ. તે કેટલા ખાધા?
ચાલુ કર્યું.
ચાલુ કર્યું તે?
પેલા આપણે ખીચડી ખાઈ, પછી મંચુરિયન ખાઈ.
કેમ પેલા કેમ ખીચડી ખાવી?
પેલા મંચુરિયન મન ના ભાવે એટલે.
પછી કેમ ભાવે? ઈ કે વળી કેવું એલા?
એવું.
મેં નવું સાંભળ્યું.
ટેકનોલોજી.
ટેકનોલોજી. તે કેટલા ખાધા?
પેલી વાર ચાલુ કર્યું.
ચાલુ કર્યું છે ભાઈ. તો બધા બધા એને ચાલુ કર્યું. મને લાગે મારે થોડુંક મોડું આવવાની જરૂર હતી. એટલા બધી વિદ્યાર્થી બેઠા છે, તમે આમ નજર નાખો ને ત્યાં સુધી બધા વિદ્યાર્થી બેઠા છે. તમે જોઈ નથી. ઓ, આપણે આમ ઓલી સાઈડ જઈને આમ બધી કેટલા છે. ભાઈ બેન હવાર વાળો છે. ભાઈ બેન, કેટલા ખાધા છે મંચુરિયન?
અત્યારે અડધી ડીશ લીધી છે.
હા.
અને હજી લેવા જવાનો વિચાર હે.
વિચાર જ છે?
નહીં.
તો?
લેવાનું હે.
લેવાનો હતો, પેલા વિચાર આવ્યો હતો.
હા.
હવે લઈ જ લેવો.
સમજી ગયો તું.
સમજી ગયો, હું સમજી ગયો. તે કેટલા ખાધા?
બે મોહનથાળ ખાધા એટલે 10 ખંડ આપણે શું કહેવાય, મંચુરિયન ખાધા. હજી લેવા જવાના.
કેટલા મંચુરિયન ખાધા?
મંચુરિયન અત્યારે મેં કેટલા, પાંચ ખાધા હજી ડીશમાં.
એવું છે, પાંચ ખાધા.
આપણે લઈને આવી જાય.
તે લઈને આવી ગયો. હાલે લ્યો મંચુરિયન. તે કેટલા ખાધા?
લેવા જાવ.
લેવા જાય. કેટલા ખાઈ ગયો? પાંચ ખાઈ ગયો.
આમ જો ભાઈ, અડધી ડીશ ખાઈ લીધી હવે.
તું અડધી ડીશ ખાઈ ગયો? હા.
ખોટું બોલે કે હું 10 બાર ખાધા, ખોટું બોલે.
10 બાર.
આ જીલભાઈ, એ જીલભાઈ, ખોટું બોલે. મારું નામ જો, આમ જો, હું કેટલા લઈ આવું? કાંઈ નહીં, પહેલી વખત.
હા.
જીલભાઈ, એમી બે શરિયત લગાણી કોણ જાય મંચુરિયન.
હે, આને હરવી દેજો. કેટલા ખાધા ત્યાં?
અત્યારે 7.
ચાર ખાધા ત્યાં?
10.
ખોટો થામા ને હજી ચાલુ નથી કર્યું ખાવાનું. હે, પેલા હું વ્લોગ બનાવી લે ને પછી ખાવ. એ તો જોઈએ, ખાવું છે તો ખાઈશ, નકર નહીં ખાવ.
જો બીજી વાર લેવા જાઉં.
અહીં શોભાઈ, આપણે શોભાઈ પૂછીએ. શોભાઈએ કેટલા મંચુરિયન ખાધા? મંચુરિયન નથી ભાવતા? તે કેટલા મંચુરિયન ખાધા? કેટલા?
બે.
બે. તે
ખીચડી ખાવું.
અને ખીચડી કહેવાય.
જો જો. શું કહેવાય, કયું ગામેલા?
આ તો આ મને મંચુરિયન ના ના.
કેશોદ ને?
તે કેટલા ખાધા?
હું ખીચડી ખાઉં, સામાન્ય માણસ.
કેમ નથી ભાવતા? આ બધા મંચુરિયન નથી ભાવતા. છાસ વાળી. એ તે કેટલા ખાધા?
પહેલી વાર.
પહેલી વાર. તે કેટલા ખાધા? તે બધા પહેલી વાર વાળા છે. આપણે બીજાને પૂછીએ, કેટલા ખાધા? હજી ગણવાના જ હોય કાકા.
ગોળીઓ બધી પાંચ ખાધી હજી.
પાંચ ખાઈ ગયો. તે ગયણાનું તને કેમ ખબર પડી ગઈ પાંચ ખાઈ ગયો?
આ તો અંદાજે લગાવ્યો હોય ને.
અંદાજો એમ થોડી ના, તો ગમે એમ અંદાજો લગાડી દે એટલે હું હો ખાઈ ગયો તો માની. ઓ હે, આ તો જો 500 મન લાગે ખાઈ જાય. કેટલા ખાધા? કાજે આવ્યો જ છો? બીજી વાર લેવા ગયો તો કેટલા ખાઈ ગયો આની પેલા?
કેમ?
મારો કાંઈ નતો, અડધો અડધો ભાગ એમ આ બધું ન હોય કે
હા, આ બધા કેટલા 50% વાળા છે. સમર બેટા, સમર કેટલા ખાઈ ગયો?
પાંચ.
પાંચ. ઈ તો તું રેવા દે. એ પાર્થિવ, કેટલા ખાધા?
પાંચ.
પાંચ. એ તે કેટલા ખાધા? એ પાંચ. તે આ બધે હરખે હરખું લઈને આવ્યા તેલા.
પાંચ. એ બધા ભાઈબંધ હોય ને એટલે.
પાંચ પાંચ જ ખાધા બધા.
ઓ તે પાંચ.
ઓલો 15 લઈ આવ્યો ભૂખડ.
કોણ?
ઓલો બોદર કાલ બર્થડે હે.
બોદર બોદર.
કાલ birthday. A happy birthday, happy birthday, happy birthday.
કાલ છે પણ જાય.
હવે હેપી બર્થડે એડવાન્સમાં.
આ thank you, thank you, thank you.
Thank you, thank you. હા, thank you.
આ ભાઈ એમ હરખું બોલવાનું.
હા,
જરા ન્યૂટનની ગતિ બીજો નિયમ બોલ તો.
અને તું મારા ભાઈને કાલે આવજો, તને આ ક્લાસીસ શીખવાડ્યો કઈ રીતે એને સાબિત થયો ને એ બધી હું તને એના સો વિસ્તાર માહિતી આપ્યો. કોક મને મોટા માણસો કહીને ગયું. કેટલા મંચુરિયન ખાધા?
ચાર.
ચાર.
હજી ખાવશું.
હજી ખાશો? કેટલા ખાઈ જાય?
10 ખાઈ જાય.
તો ખાઈ જાય. તે કેટલા ખાધા?
હજી શરૂઆત જ કરી છે.
ઓ, હજી શરૂઆત જ કરી છે એમને. હા, હું સમજી ગયો.
તો
હાલો આપણે બીજા ઓલા આપણે બાળકને પૂછીએ એને કેટલા ખાધા. મારે એને શરત મારી હતી ને, હાલો આપણે એને પકડો અત્યારે કેટલા ખાઈ ગયો એ. બાકી એટલા ખાઈ ગયો, એટલા ખાઈ ગયો ને હાલી નથી શકતો.
હું ચમચો માથે ઢોર્યો પગમાં બરે હે.
એવું યાર. કેટલા ખાધા?
હતા એટલા દેખાણા તેટલા ખાધા, બીજી વાર લઈ આવ્યો.
એ મને નહોતા દેખાણા.
એ એમાં વિડીયોમાં આવી ગયું છે.
બધું ગણીને મને કેતો ખરી.
નહીં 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 નહીં,
ના ભાઈ, તું હારી જવાનું આમે તારે.
એ સબસ્ક્રાઈબરે જોઈ લીધું
જો અમે તાજું લઈને
હા તો તાજે તાજા. હાલો તો કેટલા ખાઈ ગયો?
10.
10. તો
નહીં નહીં ભાઈ, ખોટું બોલે, હજી ચાલુ જ કર્યું.
હાલો તમે બધા ગ્રુપ બનાવીને બે હમણાં બધા પાસે આવું હો.
હાલો પાકો ના.
કે તે કેટલા ખાધા? કે પણ કેટલા હતા મને નહોતી.
આમાં હતા એટલા. ઈ ગણવાનું ન હોય,
ભાઈ ગણવાનું હોય બધાય ગણીને રાખે, તું એક જ નથી ગણતો. બધાને મેં પૂછ્યું, બધાને ખબર.
ખાવાનું ગણવાનું ન હોય, એ તો ગણના કરે.
બધાને પૂછ્યું તો બધાય તો ગણી લઉં તું.
કહું એક ચમચો અહીંયાનો જેટલો હતો ની દીધો ને એટલો આવડો.
કહું એક ચમચો કેવડો હતો? એવડો એટલે એમાં કેટલા આવ્યા હતા?
એ નથી ખબર પણ હવે જાવા દે ને, મોઢામાં નાખી દે.
હું કામ નથી ખબર? અમારે નથી ખાવું
કાંઈ નહીં.
તો કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. હવે એને ખાવા દો. હાલો તો આ રીતે આપણે મંચુરિયનનો અત્યારે મંચુરિયન ઉત્સવ હતો, ખાવાની મજા આવી ગઈ ને. બાળકની થાળીમાંથી મેં મોહનથાળ હતો, મેં મોહનથાળ રાખી રાખીને ખાઈ ગયો, મારી ઉપર ખારો થઈ ગયો. એ રીતે હાઈલા રાખે ભાઈબંધ છે. બાકી આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કર્યો. તો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. એટલે ફરી મળીએ એક નવા વ્લોગમાં. જો તમારે મંચુરિયન ખાવાનું મન થઈ ગયું ને તો તમે તમારી રીતે લઈને ખાઈ લેજો. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.